સુરતમાં મોડીફાઈ હોર્ન, લાઈટ અને સાયલેન્સર લગાડનાર વાહન ચાલકો સામે કાર્યવાહીની હાથ ધરાઈ છે, ત્યારે પોલીસે કતારગામ ખાતે ગેરેજ માલિકો અને વિક્રેતા, ડીલર્સ સાથે ખાસ વાત કરી હતી. મોડીફાઈડ હોર્ન, લાઈટ અને સાયલેન્સર લગાડનાર વાહન ચાલકો સામે કાર્યવાહી શરૂ કરાઈ છે. વાહન ચાલકોની સાથે સાથે જાતે હોર્ન, લાઈટ અને સાયલેન્સર લગાડનારા પણ ભેરવાશે. સુરત શહેર ટ્રાફિક પોલીસે ઓટોમોબાઈલ્સ ડીલર્સ, વિક્રેતાઓ અને ગેરેજ માલિકોને ચીમકી આપી છે. તો કતારગામ ખાતે મહત્વની બેઠક મળી હતી. મોટી સંખ્યામાં હાજર ડીલર્સ, વિક્રેતા અને ગેરેજ માલિકો હાજર રહ્યા હતા. તમામ લોકોને ટ્રાફિક પોલીસે પ્રતિજ્ઞા લેવડાવી હતી અને કાયદાનું ચુસ્ત પાલન કરવાની ખાતરી આપી હતી. હાલ પોલીસ માત્ર લોકોને સમજણ આપશે અને ત્યારબાદ સ્પેશિયલ ડ્રાઈવ સાથે કડક કાર્યવાહી કરાશે. મોડિફાઈડ લાઇટના કારણે વાહન ચાલકોની આંખો અંજાઈ જતા અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે અને બિનજરૂરી હોર્ન વગાડવાના કારણે બાળકો અને વૃદ્ધોના મગજ પર માનસિક અસર થતી, જેને લઈ પોલીસે તમામને માહિતી આપી મોડીફાઈ હોર્ન, લાઇટ અને સાયલેન્સર લગાડનારાઓ સામે કાર્યવાહી કરાશે તેમ કહ્યું હતું.
1લી ફેબ્રુઆરીથી સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા નો હોન્કિંગ માટેની ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. આ પહેલ અંતર્ગત અમે તમામ લોકોને હોર્ન નહીં વગાડવા માટે અવેર કરીએ છીએ અને અમે એનું પાલન કરાવવા માટે અલગ અલગ સ્ટેક હોલ્ડર સાથે મિટિંગનું આયોજન કરીએ છીએ, જે અંતર્ગત આજે અહીંયા કતારગામ હોલ ખાતે અમે લોકોએ જે એસેસરીઝના ડીલર, કાર ડીલર્સ, એ લોકોની સાથે એક મિટિંગનું આયોજન કર્યું, જેમાં modified lights, modified silencer અને મોડિફાઈડ હોર્ન, જે લોકો વિક્રેતા છે, હોલસેલર છે અથવા તો જે કોઈ પોતાની દુકાનમાં વેચે છે અથવા તો રિપેરિંગ કરે છે, એ બધાની આજે મિટિંગ લઈને એમને સૂચના આપવામાં આવી કે તમે આ જે સરકારની નિયત મર્યાદા વિરુદ્ધના જે સાધનો છે, તમે કોઈને વ્હીકલમાં લગાવી નહીં આપો, એનું વેચાણ પણ નહીં કરો અને સંગ્રહ પણ નહીં કરો. સાથે સાથે એ લોકોને આનાથી શું ગેરફાયદા થાય છે એની પણ સમજણ આપવામાં આવી અને લોકોને પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી કે એ લોકો હવે પછી આવા કોઈ વસ્તુનું વેચાણ નહીં કરે અને અમારી જે આ મુહિમ છે સાયલેન્ટ સુરત સિટી બનાવવા માટેની, એમાં અમને સાથ સહકાર આપશે.